મારે 99.68 પીઆર છે અને 95.83% છે. ખાસ કરીને મમ્મી પપ્પાનો ફૂલ સપોર્ટ હતો અને ટીચર્સની ફૂલ ગાઈડન્સ હતી, એટલા માટે આ સારું પરિણામ આવ્યું છે. બધા સર એક જ વસ્તુ કહેતા કે જ્યાં લગી તમે કોન્સેપ્ટ ક્લિયર કરો ત્યાં લગી તમને વાંધો નહીં આવે, એટલે બને તેટલું કોન્સેપ્ટ.
મહેનત તો સારી હતી અને અમારા નવયુગના બધા શિક્ષકોનો ખૂબ ફાળો હતો એમાં. 96.16% અને 99.76 પીઆર. શિક્ષકો અને નવયુગના બધા આચાર્યોનો મને ખૂબ સારો સપોર્ટ હતો અને એના લીધે મારું આ પરિણામ આટલું સારું આવ્યું છે.
આ વખતે ધોરણ 10ના રિઝલ્ટ આવ્યા બદલ આનંદથી જણાવતા આનંદ થાય છે કે ભાઈ ભીલા આર્યન 97% સાથે અમારા સંકુલની અંદર પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો છે. પરંતુ આ જણાવતા એ પણ આનંદ થાય છે કે અત્યાર સુધીનું અમારું હાઈએસ્ટ રિઝલ્ટ નવી સંકુલનું કહી શકાય, 97%, 99.91 પીઆર સાથે 582 માર્ક, 100માંથી 100 સમાજ અને 100માંથી 100 સંસ્કૃતમાં પણ લાવ્યો છે. એની અંદર એક અલગ ખુમારી પહેલેથી હતી કે રિઝલ્ટ સારું લાવવું છે અને એક વખત મોરબીમાં ડંકો વગાડવો છે. અને આ રિઝલ્ટ એનું સારું લાવવા માટે ખરેખર એની જે મહેનત હતી, એના માતા પિતાનો સહકાર હતો અને શિક્ષકોની પણ જહેમત અને મહેનત હતી. અને અવારનવાર અમે જ્યારે એને મળતા ત્યારે એનામાં એક અલગ હોંસલો હતો કે મારે કંઈક અલગ પ્રગતિ કરવી છે અને હું એક વખત મોરબીમાં આપણા નવી સંકુલનો ડંકો વગાડી દઈશ, અને ખરેખર એવું બન્યું. અને સાથે સાથે એ પણ આનંદ થાય છે કે આપણા નવી સંકુલની અંદર એ 100% રિઝલ્ટ પ્રાપ્ત કર્યું છે, એક પણ વિદ્યાર્થી ફેલ નહીં. અને એ ખરેખર એક આનંદની વાત છે કે કોઈ વિદ્યાર્થીના માતા પિતા દુઃખી થાય, એક વિદ્યાર્થી નાપાસ થાય તો પણ એના માતા પિતા દુઃખી થાય, એવું એક પણ વિદ્યાર્થી નાપાસ નહીં, બધા વિદ્યાર્થી પાસ, 100% રિઝલ્ટ પ્રાપ્ત કર્યું છે.